નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, 2026ના આગમન આડે સવા મહિના જેટલો સમય રહ્યો છે, ત્યારે 2026માં શું થશે તેની ઉત્સુકતા બધાને છે. બલ્ગેરિયાની બાબા વેંગોએ 2026ને લઈને ખતરનાક ભવિષ્યવાણી કરી છે. તો મિત્રો, બાબા વાંગાના જણાવ્યા અનુસાર 2026માં લોકોને ઘણી કુદરતી આફતોનો સામનો કરવો પડશે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે 2026નું વર્ષ કુદરતી તબાહીનું વર્ષ બની રહેશે. ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતો ત્રાટકશે, જેને કારણે પર્યાવરણને પણ ભારે નુકસાન થશે. તો મિત્રો, બાબા વાંગાએ એક રસપ્રદ ભવિષ્યવાણી કરી છે, જેમાં એઆઈ એટલી શક્તિશાળી બની જશે કે તેના પર નિયંત્રણ રાખવાનું કામ માણસો માટે કાબુ બહારનું બની જશે. એઆઈ પોતે મોટા નિર્ણયો લેવા માંડશે, જેની સીધી અસર માનવ જીવન પર પડશે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે એઆઈની શક્તિ એટલી વધી જશે કે માણસો, મશીનો અને નૈતિક જવાબદારીઓ વચ્ચેની ભેદરેખાઓ ધૂંધળી બની જશે. સમાજ માટે એઆઈને યોગ્ય રીતે સંભાળવાનું કામ મુશ્કેલ બની જશે. આ ભવિષ્યવાણી આજની ચિંતાઓ સમાન છે. લોકો માને છે કે એઆઈ વિકાસ ઝડપથી થઈ રહ્યો છે અને તે સુપર ઇન્ટેલિજન્સ બની માણસના નિયંત્રણ બહારનું થઈ શકે છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.